અમુક વાતો એવી હોય છે જે સમયની સાથે ક્યારેય જૂની નથી થતી. એને જ કહેવાય કાલાતીત જ્ઞાન. તો આજે આપણે એવા જ એક જોરદાર વિચારને સમજવાના છીએ. એક એવો વિચાર જે આપણને શીખવે છે કે આપણી પાસે જે પણ ક્ષમતાઓ છે એનો સાચો હેતુ શું છે. તો આ વિચાર આવ્યો ક્યાંથી? આ વિચાર આપણને આપ્યો છે મહામના મદનમોહન માલવીયાજીએ. ભારતના ઇતિહાસમાં એમનું નામ બહુ મોટું છે. એક મહાન વિદ્વાન અને શિક્ષણ સુધારક. એમનું જીવન અને કામ આજે પણ આપણા બધા માટે એક પ્રેરણા છે. તો આ રહ્યા એમના મૂળ શબ્દો હિન્દીમાં. હવે આને ખાલી વાક્યો ન સમજતા, આ તો આખે આખું જીવન દર્શન છે. એક એવી વાત જે આપણને આપણી જવાબદારીઓ અને જીવનના હેતુ વિશે વિચારવા પર મજબૂર કરી દે છે. ચાલો, આને જરા ઊંડાણથી સમજીએ. તો આટલા ઊંડા વિચારને સારી રીતે સમજવા માટે આપણે એને થોડા ભાગમાં વહેંચી દઈએ. સૌથી પહેલાં આપણે વાત કરીશું જ્ઞાનના કર્તવ્યની, પછી આવશે બળનું કર્તવ્ય અને છેલ્લે ધનનું કર્તવ્ય. અને અંતમાં આપણે એ પણ જોઈશું કે આ ત્રણેય વસ્તુઓ ભેગી મળીને એક સાર્થક જીવનનો રસ્તો કઈ રીતે બતાવે છે.
ચાલો તો પછી શરૂઆત કરીએ આ ફિલોસોફીના પહેલા અને સૌથી અગત્યના પાયાથી, અને એ છે જ્ઞાન. માલવીયાજીનું માનવું હતું કે જેની પાસે જ્ઞાન છે એની પાસે એક બહુ મોટી જવાબદારી પણ છે.
જુઓ, એમના કોટનો આ ભાગ શું કહે છે: પોતાની વિદ્યાને દેશની સેવામાં લગાવો. એકદમ સ્પષ્ટ વાત છે. પોઈન્ટ ખાલી જ્ઞાન મેળવવાનો નથી, પણ એ જ્ઞાનને બીજાના કામમાં લગાવવાનો છે, એને વહેંચવાનો છે.
તો સવાલ એ થાય કે જ્ઞાન દ્વારા સેવાનો ખરો અર્થ શું? સીધી વાત છે કે જ્ઞાન કોઈ અંગત તિજોરીનો ખજાનો નથી કે જેને આપણે સંતાડીને રાખીએ. ના, એ તો એક મશાલ જેવું છે જેનાથી બીજાના રસ્તામાં અજવાળું કરી શકાય. બીજાને સશક્ત બનાવવા માટેનું એક સાધન છે.
ઓકે, તો જ્ઞાનની વાત તો થઈ ગઈ, હવે આગળ વધીએ. માલવ્યાજીએ બરાબર જ્ઞાનની જેમ જ બળ એટલે કે શક્તિને પણ એક કર્તવ્ય સાથે જોડી છે. ચાલો, હવે આ બીજા પાયાને સમજીએ કે આનો અર્થ શું છે.
અહીં પણ જુઓ, સેમ પેટર્ન છે. પોતાનું બળ દેશની સેવામાં લગાવો. એટલે કે શક્તિનો હેતુ પોતાનો દબદબો બનાવવાનો કે અંગત ફાયદો ઉઠાવવાનો નથી. ના, એનો હેતુ છે સમાજની સેવા. શક્તિ પોતે લક્ષ્ય નથી, પણ લક્ષ્ય સુધી પહોંચવાનું એક સાધન છે.
અને અહીં એક બહુ જ રસપ્રદ વાત છે. બળનો મતલબ ખાલી શારીરિક તાકાત જ નથી હો. એનો અર્થ તમારી માનસિક મજબૂતી પણ હોઈ શકે છે, તમારી લીડરશિપની આવડત પણ હોઈ શકે છે, કે પછી સમાજમાં તમારો જે પ્રભાવ છે એ પણ હોઈ શકે છે. અને આ ફિલોસોફી એ જ કહે છે કે તમારી પાસે જે પણ પ્રકારની તાકાત હોય એનો ઉપયોગ નબળા લોકોને સપોર્ટ કરવા અને એમનું રક્ષણ કરવા માટે થવું જોઈએ.
ચાલો, તો જ્ઞાન અને બળની વાત કરી, હવે આવીએ આ વિચારધારાના ત્રીજા અને છેલ્લા પાયા પર, અને એ છે ધન, એટલે કે પૈસા, સંપત્તિ અને એની સાથે જોડાયેલી આપણી જવાબદારી.
કર્તવ્યોની આ ત્રિપુટીમાં છેલ્લો આદેશ છે ધન વિશે. પોતાનું ધન દેશની સેવામાં લગાવો. અહીં પણ તમે જુઓ, મુખ્ય સંદેશ તો સેવાનો જ છે, બદલાયો નથી.
માલવીયાજીની ફિલોસોફી પ્રમાણે પૈસા કમાવાનો હેતુ ખાલી એને ભેગા કરવાનો કે પોતાના મોજ શોખ પૂરા કરવાનો નથી. ના, એનો સાચો ઉપયોગ તો એવા લોકો માટે તક ઊભી કરવાનો છે જેમની પાસે સાધનો નથી. જે લોકો મદદ વગર પાછળ રહી જાય એમ છે, એમને સક્ષમ બનાવવાનું સાધન છે ધન. તો અત્યાર સુધી આપણે જ્ઞાન, બળ અને ધન આ ત્રણેયના કર્તવ્યોને અલગ અલગ સમજ્યા. હવે સમય છે આ બધા ટુકડાઓને જોડીને આખી તસવીર જોવાનો. ચાલો જોઈએ કે આ ત્રણેય મળીને એક અર્થપૂર્ણ જીવનનો સાર કઈ રીતે રજૂ કરે છે.
અને હવે આવે છે આ કોટની છેલ્લી અને સૌથી ધારદાર લાઇન: જે આવું નથી કરતા તેઓ પોતાની યોગ્યતાનો ઉચિત પ્રયોગ નથી કરતા. આ વાક્ય ખરેખર હચમચાવી દે એવું છે. એ સીધું જ કહે છે કે જો આપણી પાસે આવડત છે, પણ આપણે એનો ઉપયોગ બીજાના ભલા માટે નથી કરતા, તો એનો મતલબ આપણે આપણી આવડતનો દુરુપયોગ કરી રહ્યા છીએ. કંઈ ન કરવું એ પણ એક ભૂલ છે.
એટલે આખી વાતનો સાર શું નીકળ્યો? એ જ કે તમારી પાસે આવડત હોવી એ તો ફક્ત અડધી રમત છે. ખરી રમત તો ત્યારે શરૂ થાય છે જ્યારે તમે એ આવડતનો ઉપયોગ બીજાના ભલા માટે કરો છો. એના વગર ગમે તેવી મોટી યોગ્યતા પણ અધૂરી જ કહેવાય. તો આખા વિચારને આપણે આ ત્રણ મુખ્ય કર્તવ્યોમાં સરળતાથી સમજી શકીએ છીએ. પહેલું, જ્ઞાનનો ઉપયોગ માર્ગદર્શન આપવા માટે કરો. બીજું, બળનો ઉપયોગ રક્ષણ કરવા માટે કરો. અને ત્રીજું, ધનનો ઉપયોગ લોકોને સક્ષમ બનાવવા માટે કરો. અને આ બધાનો અંતિમ ધ્યેય શું? બસ એ જ, જેમને મદદની જરૂર છે એમની મદદ કરો. આ માત્ર એક ફિલોસોફી નથી, જીવન જીવવાની એક આખી ગાઈડલાઇન છે.
અને અંતે આ આખી વાત આપણને એક બહુ જ ઊંડા સવાલ પણ લાવીને મૂકી દે છે. કોઈ પણ વ્યક્તિની સૌથી મોટી યોગ્યતા શું છે? એની પાસે કોઈ ક્ષમતા હોવી એ, કે પછી એ જ ક્ષમતાનો બીજાના ભલા માટે ઉપયોગ કરવો એ? આ એક એવો સવાલ છે જેનો જવાબ કદાચ આપણે સૌએ પોતાની અંદર જ શોધવાનો છે.